Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. વરસાદ માટે અને પર્યુષણ માટે ખાસ એવી સૂંઠની સુખડી આજે આપણે બનાવી લઈએ. આ સુખડી બંને રીતે ખાસ છે. એનું કારણ છે કે વરસાદમાં શરદી, તાવ એવા બધા પ્રોબ્લેમ આપણે આવતા હોય છે, ત્યારે આ સૂંઠની સુખડીનો એક ટુકડો જો આપણે લઈ લઈએ તો શક્તિ પણ મળે છે અને આપણામાં ઇમ્યુનિટી પણ વધી જતી હોય છે. અને પર્યુષણ માટે પણ એટલા માટે ખાસ છે કે તમે અત્તરવાયણા કરતા હો, એટલે કે આગલા દિવસે, ઉપવાસના આગલા દિવસે જો તમે આ સૂંઠની સુખડી ખાઓ તો જે ઉપવાસના દિવસે તમને ગેસ, વાયુનો પ્રોબ્લેમ થાય છે એ નથી થતો હોતો. તો એ આજે આપણે તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીંયા ગોળ લીધેલો છે, ઘઉંનો લોટ છે અને એની સાથે ઘી લીધેલું છે. હવે 1 કપ જ્યારે તમે ઘઉંનો લોટ લેતા હો ત્યારે એની સાથે 1 કપ ગોળ લેવાનો છે અને પોણા કપ જેટલું ઘી લેવાનું છે અને એની સાથે મેં 2 ટેબલ સ્પૂન જેટલી સૂંઠ લીધેલી છે. આ ઘઉંનો લોટ છે એ લીસો જ લોટ લીધેલો છે, એટલે કે રોટલીનો જે લોટ છે એ જ લોટ લીધેલો છે. આટલી જ સામગ્રીમાંથી સૂંઠની સુખડી તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ સોફ્ટ એવી સુખડી તૈયાર થતી હોય છે. તો હવે આપણે સુખડી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે કઢાઈમાં ઘી લેવાનું છે. અત્યારે જે મેં પોણો કપ ઘી લીધેલું છે એમાંથી અડધું ઘી અત્યારે લઈ લઈશ, પછી જરૂરિયાત પ્રમાણે બીજું ઘી એડ કરી લઈશું. પા કપ જેટલું બાકી રાખ્યું છે અને બાકીનું બધું મેં એડ કરી દીધું છે. હવે ઘી મેલ્ટ થાય એટલે એની અંદર આપણે ઘઉંનો લોટ એડ કરી દેવાનો છે. ઘઉંનો લોટ એડ કરી અને એને આપણે શેકી લઈશું. શરૂઆતમાં ફ્લેમને ફાસ્ટ રાખવાની છે અને પછી ફ્લેમને સ્લો કરી દેવાની છે. એનું કારણ છે કે લોટ જો ને આ લોટને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો એવું થશે કે એક બાજુથી વધારે આકરો થઈ જશે અને એક બાજુથી ડાર્ક થઈ જશે અને એક બાજુથી કાચો રહી જશે. આ રીતે એને સરસ રીતે હવે આપણે શેકી લેવાનું છે. ઘણી વખત સુખડી જ્યારે પણ બનાવતા હોય ને ત્યારે કેવું થતું હોય છે કે સુખડી બહુ જ વધારે ચવડ થઈ જાય અથવા તો સુખડી છે એકદમ કડક થઈ જાય છે, સોફ્ટ નથી થતી હોતી. તો એના માટેની ખાસ ટીપ એ છે કે જો તમે જ્યારે પણ લોટ શેકો એને બહુ વધારે પડતો નથી શેકવાનો અને જ્યારે ગોળ એડ કરીએ ને ત્યારે ગોળ ખાસ કઈ રીતે એડ કરવાનો અને કયા સ્ટેજ ઉપર એડ કરવાનું ને એ ખૂબ જ અગત્યનું છે. જો ગોળ વ્યવસ્થિત રીતે તમે એડ કર્યો હશે અને એને જો વ્યવસ્થિત રીતે મિક્સ કર્યું હશે તો જ તમારી સુખડી એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને હા, ગોળ એડ કરતી વખતે શું વાતનું ધ્યાન રાખવાનું છે એ ખાસ તમારે જોવું હોય તો લાસ્ટ સુધી વિડીયો જોવો પડશે. અને ગોળ કઈ રીતે હલાવવાનું છે ને એ ખૂબ જ અગત્યનું છે, તો જ તમારી સુખડી એકદમ પરફેક્ટ તૈયાર થશે. જો અત્યારે લાગી રહ્યું છે કે હજી આપણે એકાદ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું.
હવે એને ગુલાબી રંગનો શેકવાનો છે. બહુ જ વધારે ડાર્ક ન થઈ જવો જોઈએ અને બહુ જ વધારે લાઇટ પણ ન રહેવો જોઈએ, એવો લોટ આપણે શેકવાનો છે. હવે જે મિશ્રણ છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. અત્યારે તમને એવું લાગે છે કે વધારે ઘટ લાગે છે, પણ જેમ જેમ શેકાશે ને તેમ તેમ એની અંદરથી ઘી છૂટું પડશે અને ઘી એકદમ પ્રોપર થઈ જશે. હજી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે હજી આપણે જરૂરિયાત પ્રમાણે પાછળથી એડ કરીશું. અત્યારે આપણે હવે લોટને સરસ રીતે શેકી લેવાનો છે. જો તમે જોઈ શકો છો કે લોટ સરસ ફૂલી ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એની સાથે સાથે એનું ટેક્સચર પણ ચેન્જ થઈ ગયું છે. હજી આની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ રીતે સુખડી તૈયાર થાય. જે બાકી હતું એ 1 ચમચી ઘી લઈ લીધું છે અને હજી મારી પાસે આ 1 ચમચી જેટલું ઘી બાકી રહ્યું છે. તો આ પ્રમાણે આપણે ઘીની જરૂર પડશે. સતત હલાવતા રહેવાનું છે અને તમને એવું લાગે તો વચ્ચે ફ્લેમ ઓફ કરી દેવાની છે, પણ હવે લાસ્ટ જ્યારે પણ ગોળ લોટ શેકાવા આવ્યો ને ત્યારે સતત હલાવવા દેવાનું છે. જો હવે આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે, લોટનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. આનાથી વધારે ડાર્ક નથી કરવાનું. હવે એની અંદર આપણે 2 ચમચી સૂંઠ પાવડર ઉમેરી લઈશું. આ સૂંઠ પાવડર આપણે જ્યારે શેકતા હોય ને ત્યારે જ ઉમેરી દેવાનું છે. એના કારણે સૂંઠ પાવડરનો સ્વાદ સરસ આવશે અને સાથે ઘણી વખત કેવું થાય કે સૂંઠમાં આમ તો ભેજ નથી જોતો, આદું જે છે એને સરસ રીતે સૂકવીને જ બનાવવામાં આવે છે, પણ એને શેકી લેવાથી એનો સ્વાદ સરસ આવશે અને કંઈ પણ સુખડી બગડવાનો કોઈ ચાન્સ નહીં રહે. અને આ જે સુખડી છે એ તમે લાંબો ટાઈમ સુધી એટલે કે લગભગ 15થી 20 દિવસ સુધી સરસ રહી શકશે. જો હવે આ સુખડીનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને મેં ફ્લેમ ઓફ કરી દીધી છે. હવે એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. હવે આ જ્યારે પણ આપણે ગોળ એડ કરીએ ને, અત્યારે મેં 1 કપ ગોળ એડ કર્યો છે. હવે આ ગોળ જ્યારે પણ આપણે એડ કરીએ ને ત્યારે એને છે ને બહુ જ વધારે હલાવવાનું નથી, એને ખાલી આ રીતે મિક્સ કરવાનું છે. આપણી કઢાઈ ગરમ છે અને સાથે લોટ પણ ગરમ છે, એટલે ગોળ છે એ આપોઆપ ઓગળવા લાગશે. એને થોડો ઓગળવા માટેનો ટાઈમ આપવાનો છે. આપણે શું કરતા હોઈએ છીએ કે જનરલી ગોળ એડ કરીને પછી એકદમ એને એકદમ જોર જોરથી હલાવતા હોય છે અને મિક્સ કરી લેતા હોય છે. એના કારણે જે સુખડી છે એ વધારે ચવડ થઈ જતી હોય છે. એનું કારણ છે કે તમે એકદમ વધારે હલાવો ને એટલે ગોળનો પાયો વધારે આકરો થઈ જાય અને એ આકરો થવાના કારણે સુખડી છે એકદમ ચવડ લાગે અને પછી ભભરી થઈ જાય છે. જો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ગોળ ઓગળી રહ્યો છે અને જે મિશ્રણ છે એકદમ સરસ સેટ થઈ રહ્યું છે. આ રીતે એને હલાવવાનું છે. ખાસ યાદ રાખજો કે સુખડી કઈ રીતે હલાવવી ને છેલ્લે ગોળ એડ કર્યા પછી એ ખૂબ જ અગત્યનું છે. જો એ પરફેક્ટલી તમે કરી શકશો ને તો સુખડી તમારી એકદમ સરસ બનશે અને ક્યારેય પણ બગડશે નહીં.
કોઈ પણ સુખડી બનાવતા હશો તમે, સૂંઠની સુખડી બનાવો કે સાદી સુખડી બનાવશો ત્યારે પણ એકદમ સરસ તૈયાર થશે. હવે એને એકાદ મિનિટ માટે હજી પણ આપણે મેલ્ટ થવા દઈશું. મેં ફ્લેમ ક્યારની ઓફ કરી દીધી છે. ગોળ એડ કરીએ ત્યારે ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે ફ્લેમને ઓફ કરી દેવાની છે. અને જુઓ, ગોળ છે એ ઓલમોસ્ટ બધો ઓગળી ગયો છે, ક્યાંક ક્યાંક છે એ પણ ઓગળી રહ્યો છે. બસ આ રીતે આપણે ગોળને એકદમ સરસ રીતે ઓગળવા દેવાનું છે. ગોળ ઓગળી ગયો છે અને હવે આ મિશ્રણ છે એને આપણે મોલ્ડમાં લઈ લઈશું. તૈયાર થયેલા મિશ્રણને આપણે મોલ્ડમાં લઈ લઈશું. એને થાળીમાંથી સરસ રીતે પાથરી લેવાનું છે. થાળીને ગ્રીસ કરવાની જરૂર નથી, કારણ કે આની અંદર ઘી આપણે પૂરતા પ્રમાણમાં છે એટલે સરસ રીતે અનમોલ્ડ થઈ જશે. પ્રોપરલી એને આખી થાળીમાં ફેલાવી લેવાની છે અને તમે જોઈ શકો છો કે ઘી પણ સરસ રીતે છૂટું પડ્યું છે, ઉપર સરસ શાઇનિંગ દેખાઈ રહી છે, એટલે કે ઘી પણ સરસ છૂટું પડી ગયું છે અને સુખડી પણ એકદમ સરસ તૈયાર થઈ છે. લોટ બહુ જ વધારે કાચો એટલે કે વ્હાઈટ કલરનો શેકશો ને તો પણ સુખડીનો ટેક્સચર અને ટેસ્ટ સરસ નહીં આવે. આ રીતે આપણે લોટને શેકવાનું છે. હવે એના ઉપર સૂંઠ પાવડર થોડો છાંટી લેવાનો છે. સૂંઠ પાવડર છાંટવાથી એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને સાથે થોડા પ્રમાણમાં ઇલાયચી પાવડર છાંટી લઈશું. તમારે જો ઇલાયચી પાવડર ગમતો હોય ને અંદર એડ કરવો હોય તો અંદર પણ કરી શકો છો, તો હું અહીંયા ઉપરથી છાંટી રહી છું. પ્રોપરલી સેટ કરી લઈશું સૂંઠ પાવડરને અને ઇલાયચી પાવડરને. અને હવે એની અંદર કાપા પાડી દેવાના છે, એટલે કે કટ આપી દેવાના છે. આ રીતે કટ આપી દેવાના કારણે શું થશે કે જે સુખડી છે એ સરસ રીતે અનમોલ્ડ આપણે કરી લઈશું. સુખડીને આવી રીતે આપણે કટ આપી દઈશું. ને પછી આ સુખડીને છે એને લગભગ 15થી 20 મિનિટ સુધી ઠંડી થવા દેવાની છે અને પછી અનમોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સુખડીનું ટેક્સચર એકદમ પરફેક્ટ છે. જો વધારે પાયો આકરો થઈ ગયો હશે ને તો શું થશે કે જ્યારે તમે એને સેટ કરી અને પછી આવી રીતે કટ કરશો ને ત્યારે જ એ એકદમ હાર્ડ થઈ ગઈ હશે, પણ અત્યારે એકદમ પરફેક્ટ છે. સુખડી તૈયાર છે, એને ઠંડી થવા દઈએ અને પછી એને અનમોલ્ડ કરી લઈએ. સુખડી સેટ થઈ ગઈ છે, હવે એને અનમોલ્ડ કરી લઈએ.
જો એકદમ સરસ સોફ્ટ સુખડી દેખાઈ રહી છે ને, બહુ જ સરસ લાગે છે અને એકદમ સરસ રીતે અનમોલ થઈ જાય છે. એકદમ સરસ સોફ્ટ સુખડી દેખાઈ રહી છે. હવે સુખડીને આપણે સર્વ કરી લઈશું.